નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે આ જે કપાસ જોઈ રહ્યા છો, લગભગ જે સાતમ આઠમ ઉપર જે વરસાદ થયો તે પછીમાં લગભગ કપાસ તમે જુઓ તો ડેમેજ થઈ ગયા, એટલે કે નુકસાની, એટલે કે પાકા થઈ ગયા, બરાબર, પાકી ગયા. આ કપાસ તમે જુઓ, થોડોક પાવો હતો અને થોડોક લીલો છે, પણ જે સાતમ આઠમ પહેલાં તમે જુઓ તો વધારે રોગમાં તો લીલી પોપટી અને થીપ્સનું પ્રમાણ વધારે હતું. તો આ જે વરસાદ થઈ ગયો છે તે પછી અત્યારે હાલમાં જુઓ તો લીલી પોપટી અને સફેદ માખી બહુ વધારે છે. વધારે એટલે તમે જુઓ તો ઘણી બધી. ઘણા ખેડૂત મિત્રોએ તમે જુઓ તો અલગ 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 લગભગ કંપનીની દવા, અલગ અલગ કોમ્બિનેશનવાળી દવા બધી વાપરી, છતાં તમે જુઓ તો લીલી પોપટી અને સફેદ માખી, આ તમે જુઓ આ સફેદ માખી, બરાબર, ઘણી સફેદ માખી, પછી લીલી પોપટી, બરાબર. આ તમે ફૂટ તમે જુઓ તો બંધ થઈ જાય. તો બંધ થવાનું કારણ કે લીલી પોપટી અને સફેદ માખીને તમે જ્યાં સુધી નહીં મારો ત્યાં સુધીનું આ પાંદ આવી રીતના તૂટિયા વરવાના, તમે જોઈ લો, બરાબર. પછી આગળ પણ તમે જુઓ એ આ કપાસ, એટલે ટૂંકમાં લગભગ તમે જુઓ તો લગભગ ફૂટ બંધ થઈ જાય. તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે ઘણા ખેડૂત મિત્રો દવા છાંટે છે, એવું નથી કે નથી છાંટી, પણ આ કપાસમાં તમે જુઓ તો છેલ્લા 10થી 12 દિવસ થઈ ગયા દવા છાંટીના, એટલે આમાં નુકસાની વધારે છે. તો આ તમે જોઈ લો, તો આ જે એટક અત્યારે વધારે પડતો છે તો એમાં 10થી 12 દી થઈ જાય એટલે નુકસાની વધારે થાય. બાકી તો તમે કોઈને કોઈ 8-10 દિવસ, 4 દિવસે, 5 દિવસે જો દવા છાંટી તો આપણા બાપાનું કંઈ ન વરે, બધા પૈસા દવાવાળા એટલે કે એગ્રોવાળા લઈ જાય, બરાબર. આપણે શું વધે? ભાગીદાર લઈ ગયો, ટ્રેક્ટરવાળો લઈ ગયો, ડીઝલ લઈ ગયો, પછી યુરિયા નાખ્યું હતું, એની યુરિયાની કોથળી જે ખાલી પડી હતી ઘરના એ બનાવી એટલે સલાખા વધ્યા, બરાબર, બાકી કંઈ ન વધે. પણ આવો વધારે પડતો એટક હોય એટલે આપણે એવું નથી કહેતા કે તમે ભાઈ 4-5 દિવસ છાંટો, પણ આ પણ વધારે પડતા એટકમાં તમારે 4-5 દિવસે, 6 દિવસે દવા છાંટો તો કંઈ વરે નહીં. તો 8-10 દિવસ કદાચ દવાનો ડોઝ મારો તો બહુ વાંધો ન આવે, કારણ કે અત્યારે એટક જ એવો છે. કોઈ પણ દવા, હું કોઈ દવાનું નામ નહીં લઉં કે ભાઈ આ દવા, આ દવા, કોઈ પણ દવા અત્યારે તમે જુઓ તો લગભગ દવાઓ લીલા ચૂસિયામાં અને સફેદ માખીમાં કામ નથી આપતી. સફેદ માખી છે પણ ઓછી છે, પોપટી બહુ વધારે. પોપટી એટલે કે લીલા ચૂસિયા, સફેદ માખી જે આપણે કહેતા હોય એ વધારે. આ તમે જો ઉપર જ બેઠા, પાંદડા ઊંધા કરવાની જરૂર નથી, એટલી બેઠી છે, બરાબર. તો આવા વધારે પડતા એટકમાં કઈ દવા વાપરવી? તો હું તો એમ માનું છું કે દાખલા તરીકે એક દવા છાંટીમાં એક જ ટેકનિક છે, બરાબર.
તો આ આપણે ડાયનોટેન ફુરાનની વાત કરીએ કે જે ડાયનોટેન ફુરાન જે 20% જે આવે, એટલે કે ઓશીનમાં જે ઝેર આવે છે, બરોબર. હવે તમે નકરું કદાચ છાંટો તો પણ કામ નથી આપતું. અને ઘણી કંપનીના એવા ડબલ ડબલ કોમ્બિનેશન પણ આવે છે. તમે જુઓ તો બુફરો ફેન્જીન એસીપેટ આવે, પછી ડેલ્ટા મેથ્રીન બુફરો ફેન્જીન આવે છે, પછી તમે જુઓ તો પાઇપોક્સી ફેન આવે, પછી એની સાથે તમે જુઓ તો ડાયફ્રેન થિરોન આવે, બરોબર, પછી ડાયનોટેન ફુરાન આવે. એવા ત્રણ ત્રણ ઝેર આવે ભેગા. એવી ઘણી બધી દવામાં અમુકમાં ડબલ આવે છે. પણ તમે રિઝલ્ટની વાત કરવી તો ખેડૂતને આપી એટલે ખેડૂત શું કે ઓહો આમાં સફેદ માખી જુઓ. ખેડૂતને આજ માનો કે દવા આપી, 4 દી પછી આપણને ફોન કરે ભાઈ ફલાણા ભાઈ કે લુકડા ભાઈ કે કોઈ પણ એગ્રોવાળા કે આવો તમે દવા ભલામણા લીલા ચૂસન સફેદ માખી મારવા માટેની આપી હતી કે પછી વધ માટેની આપી હતી, બરોબર. આ તમે જુઓ, આ થીપ્સનું નુકસાન છે, એટલે કે હાથમ આઠમ વરસાદ જે થયો એ પહેલાં આમાં થીપ્સનું પ્રમાણ હતું, એટલે આ થીપ્સનું નુકસાન છે આ પાંદડામાં, પછી આ પાંદડામાં, આમાં આમાં આ થીપ્સનું નુકસાન છે. અને ઉપરની અત્યારે ફૂટ જે રહી એ લીલા ચૂસિયા સફેદ માખીનું નુકસાન છે. અમે ખેડૂત મિત્રો કે આપણને કેટલા દવા તમે આપીને 4 દી થયા, 5 દી થયા અને તમે અત્યારે જોવા આવો ભલામણા, કોઈ એવું પાંદડું બાકી નહીં હોય કે એમાં સફેદ માખી અને લીલા ચૂસિયા નહીં હોય. તો આમાં શું કરવું? તે આપણે કહેવું મારો ભાઈ એટક જ અત્યારે એવા હે જોરદાર, બરોબર, છાંટો અને તમે 4-5 દિવસે પાછા આવી જાય. પણ હું એમ માનું છું કે ડબલ કોમ્બિનેશનવાળી થોડીક દવા છાંટો તો બહુ વાંધો ન આવે. અને એમાંય પછી શું હોય કે થીપ્સની દવા હજી ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ થીપ્સની દવા આપો ને, પણ થીપ્સની દવા અત્યારે લેવાની જરૂર નથી. અમુક અમુક એરિયામાં કદાચ હશે થીપ્સ, પણ આ અમારા સુરેન્દ્રનગરના એરિયામાં મારા ફરતા આજુબાજુના ગામનો તો હું કપાસ જોઉં એટલે તમને કહું કે લીલી પોપટી અને સફેદ માખીનું પ્રમાણ અત્યારે વધારે છે, તો તમે એ દવા વાપરો. તો અત્યારે તમે જુઓ તો એસીફેટ પ્લસ ઇમિડાનું કોમ્બિનેશન આવે છે, પછી એસીફેટ બુફ્રોફેન્જિનનું કોમ્બિનેશન આવે છે. તો આપણે એસીફેટ અને બુફ્રોફેન્જિનનું એક તો કોમ્બિનેશન લેવું જોઈએ. પછી તમે જુઓ તો પારીપોક્સીફેન, પછી બાયફ્રેન્થિન, આવા અલગ અલગ કોમ્બિનેશન આવે છે. તો આપણે શું કરવું કે અલગ અલગ 4 ઝેર એવા કદાચ ભેગા કરવા, એટલે દવા આપણે બે લેવાની, પણ આપણે ઝેર એક દવામાં ચમ બે ઝેર મિક્સમાં આવતા હોય, બરોબર. એટલે એવી રીતે આપણે બે દવા લેવાની, એટલે 4 ભેગા થયા, બરોબર. તો એ રીતની કદાચ તમે દવા છાંટો તો થોડુંક તમને મન ગમતું, એટલે કે મન થોડુંક આમ રિઝલ્ટ તમને સારું એવું લાગે કે ના વ્યવસ્થિત રિઝલ્ટ છે. બાકી તો તમે નકરું જો એક જ ઝેર વાપર્યું હોય છે તો લગભગ કામ ઓછું આપે છે. ચોથા દિવસે જાઓ એટલે ચોથા દિવસે તો હું એમ કહું આજ તમે છાંટો એટલે હું એમ માનું કે લગભગ 30% રિઝલ્ટ આવે, 30થી 40% કે 50%. બાકી રિઝલ્ટ એટલું બધું રહેતું નથી. પણ કદાચ સારી એવી કંપનીનું હોય તો બહુ વાંધો ન આવે કે 50%, 60% રિઝલ્ટ આવે. બાકી ચાલુ ચીલા તો લગભગ અત્યારે કોઈ એવા રિઝલ્ટ નથી આપતા, બધા ભાગી ગયા, ખોવાઈ ગયા વેપારી ચાલુ ચીલા ના તે. એટલે અત્યારે જો રિઝલ્ટ જે આપે વ્યવસ્થિત સારું એવું, એ વેપારીનો બહુ વાંધો ન આવે. જો કે અત્યારે તો સારા વેપારી છે એ બહુ રિઝલ્ટ આયા ત્યાં ઓછા આપી શકે, કારણ કે એટક જ એવો. હા, તમે જો કોઈ પણ કપા એવો ને બાકી નહીં હોય કે એની ફૂટ વ્યવસ્થિત હશે. આ કપામાં જુઓ 10 દિવસ થયા દવા છાંટી, બરોબર. એટલે જે આ બધી ફૂટ જે આવી, જો આ જે રહે હજી ફૂટ હજી થોડીક વ્યવસ્થિત છે, 10 દી છાંટી હતી એટલે આ ફૂટ હજી સારી છે, ચોખ્ખી. પછી આ બાજુની ફૂટ જુઓ, પછી ગોગડું એટલે કે તૂટ્યું વળતું ગયું, બરોબર. તો હું એમ માનું છું કે એવી રીતના તમે જો કોમ્બિનેશન કરો, ડબલ ડબલ બે દવા ભેગી કરી અને એવા 4 દવાના કોમ્બિનેશન થાય, 4 ટેકનિક એટલે કે 4 જે દવાનું ઝેર આવે અલગ અલગ થાય તો બહુ વાંધો ન આવે. રિઝલ્ટ એ રીતના તમે લઈ લો અને જોઈ લો. બાકી એકાદું જો આપેલું હોય છે તો ખેડૂત આવીને એમ કહે છે કે આમાં તમે કઈ દવા આપી, શું આપ્યું, આમાં ભલામણ કંઈ રિઝલ્ટ ન આવ્યું, બરોબર. એમાં તમે જુઓ તો ટોલફેન પાયરેટ જે રહી 15% ઈસી, તો એનું બહુ વાંધો નથી આવતો. વાંધો એટલે કે જે ઝીણીમાં આવે છે એ તો તરત મરી જ જાય, પણ ઝીણીમાં નથી આવતા એ રહી જાય. એટલે એની સાથે એવું લાગે તો ટોલફેન પાયરેટની સાથે તમે બીજું ગમે ઝેર તમને સારું એવું લીલા ચૂસિયા સફેદ માખીનું આવતું હોય એ તમે અલગ અલગ વાપરી શકો. પણ ટોલફેન પાયરેટ એક તમારે ફરજિયાત તમે લઈ લો તો વધારે સારું. અને બીજું એક સિસ્ટમિક ઝેર તમારે પણ લઈ લેવું, એટલે એ પણ બીજા ત્રીજા દિવસે ચોથા દિવસે અમુક જે બાકી રહી ગયા હોય એ કદાચ રસ ચૂસે અને મરી જાય તો રિઝલ્ટ થોડુંક સારું મળે, તો બહુ વાંધો ન આવે. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. નમસ્કાર.